સમાચારમાં વાત કરીશું ahmedabadના સાબરમતી પોલીસ સ્ટેશન હદ વિસ્તારના ન્યૂ રાણીપ ખાતે રહેતા પૂનમસિંહનું અપહરણની ઘટના બની હતી. તારીખ છ ફેબ્રુઆરીની રાત્રે એક ત્રીસ કલાકની આસપાસ પૂનમસિંહ દશરથસિંહ ઝાલા નામના વ્યક્તિનું અપહરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે નવ ફેબ્રુઆરીએ કડી કેનાલ પાસે અપહરણ કરવામાં આવેલા પૂનમસિંહ દશરથસિંહ ઝાલાનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતકના પરિવારના લોકોએ જયેશ નરેન્દ્ર પરમાર નામના શખ્સ પર પૂનમસિંહનું આરોપ કરી હત્યા કરવાનો આરોપ લગાડ્યો છે. અપહરણ કરનાર જયેશ નરેન્દ્રભાઈ પરમાર અને તેની સાથે અન્ય પાંચ વ્યક્તિ પણ સામેલ હોવાનું સામે આવ્યું છે અને જાણવા મળી રહ્યું છે તે પ્રકારની જે વાત કરવામાં આવે તો પૂનમસિંહની હત્યા કરીને મૃતદેહ કેનલમાં નાખી હોવાની આશંકા પણ સેવાઈ રહી છે. તત્કાલ કાર્યવાહી કરીને સાબરમતી પોલીસ દ્વારા જયેશ નરેન્દ્રભાઈ પરમારની અને અન્ય બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનાને પગલે મરનારના સગાઓએ પોલીસ સ્ટેશને ઘેરાવ પણ કર્યો હતો. નોંધનીય છે કે જે પ્રકારની ઘટના સામે આવી હતી તે પ્રકારની જે ઘટના છે ahmedabadના સાબરમતી વિસ્તારમાં ન્યૂ રાણીપ વિસ્તારની વાત છે, જ્યાં આગળ પૂનમસિંહ નામના જે વ્યક્તિ છે તેમનું અપહરણ કરવામાં આવ્યું હતું. તારીખ છ ફેબ્રુઆરીની રાત્રે લગભગ એક ત્રીસ કલાકની વાત છે કે જ્યારે તેમનું અપહરણ કરવામાં આવ્યું હતું, ત્યારે નવ ફેબ્રુઆરીએ કડી કેનલ પાસેથી તેમનો મૃતદેહ મળી આવ્યો છે. શંકાસ્પદ સંજોગોમાં તેમનું અપહરણ કરવામાં આવ્યું હતું. ત્યારે તેમની જો વાત કરવામાં આવે તો પરિવારના લોકોએ જયેશ નરેન્દ્ર પરમાર નામના શખ્સ પર પૂનમસિંહનું અપહરણ કરી હત્યા કરવાનો આરોપ લગાડ્યો છે. ત્યારે તેમની સાથે અમુક ઇસમો પણ જોડાયા હોય તેવું સામે આવ્યું છે, જેમાં પાંચ વ્યક્તિ સામેલ છે તેવું પણ જાણવા મળ્યું છે. પૂનમસિંહની હત્યા કરીને મૃતદેહ કેનલમાં નાખ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે તાત્કાલિક કાર્યવાહી કરીને સાબરમતી પોલીસ દ્વારા જયેશ નરેન્દ્રભાઈ પરમારની અને અન્ય બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનાના પગલે મરનારના સગાઓએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ પણ કર્યો હતો.
એનો વિડીયો રેકોર્ડિંગ સાથે અમારે પોસ્ટમોર્ટમ થવું જોઈએ, જેથી કરીને અમને ખબર પડે અમારા ભાઈ સાથે કોઈ અન્યાય નથી થયો અને જે થયું એ તે પારદર્શક રીતે બહાર આવે.
છે એક યુવાધનની હત્યા થઈ છે. પૂનમસિંહ ઝાલા સાત તારીખે એની કિડનેપિંગ થાય છે અને આજે એવું જાણવા મળે છે કે એની હત્યા કરી દેવામાં આવી છે. હવે એના પાછળનું જે કંઈ પણ વિષય હોય એ જાંચનો વિષય છે, પરંતુ એમના પરિવારના સભ્યો મારી સાથે ઊભા છે અને એ શાદીશુદા યુવા છે, એમની વાઈફ છે, એમનો દીકરો છે. એટલે એક માનવતાના નાતે અને એક સંગઠનના મુખિયાના નાતે અને એક પરિવારના સદસ્ય નાતે અમે પ્રશાસનને એટલું જ કહેવા માંગીએ છીએ કે નિષ્પક્ષતાથી જાંચ થાય, હત્યારાઓ અને જેટલા પણ મદદગારો છે અને સૂત્રધારો, એમાં જે કોઈ પણ હોય, ચાહે મહિલા હોય કે પુરુષ હોય, એના સામે આ ખૂનનો ગુનો દાખલ થાય અને આ તમામે તમામને આ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી ફાંસીને માત્રે તુરંત અતિ શીઘ્ર અતિ શીઘ્ર ચડાવવાનું કાર્ય કરો એવી આ સમાજની એ માંગ છે અને આ પરિવારની એ માંગ છે.
બીજા એક સંબંધીએ જે પૂનમસિંહનું અપહરણ થયું હતું છ તારીખે અને અત્યારે એમની જે ડેડ બોડી મળી છે કેનાલ પાસે, તો એમના બીજા એક પરિવારજન સાથે આપણે વાત કરીશું કે આખી વિગત શું છે. શું નામ છે સાહેબ આપનું?
જી, મારું નામ મહિપતસિંહ ઝાલા છે, ઝીંઝુવાડા.
મહિપતસિંહ, આ અત્યારે જે બનાવ બન્યો તે બનાવની વિગત અમને જણાવશો?
બનાવનો એવી વિગત છે સાહેબ કે રાત્રે છ તારીખે રાત્રે એક વાગે છોકરીએ ફોન કરીને અમારા ભાઈને બહાર બોલાવ્યા અને એના ભાઈઓ તથા બીજા અન્ય સાગરીતો સાથે એને માર મારી અને લઈ ગયા. મૂઢ માર મારી અને કેનાલમાં નાખી દીધેલ છે, જે ભાઈનું અત્યારે મૃત્યુ થયું છે.
આ આ જે ભાઈનું મૃત્યુ થયું છે એ કેવી રીતે થયું છે?
સાહેબ, એને ખૂબ માર મારવામાં આવ્યો છે. રાણીપ ચાર રસ્તા ઉપર એને મારી અને ગાડી બેસાડીને લઈ ગયા હતા અને કેનાલમાં ફેંકી દીધેલો. બોડી મળતા અમને ત્રણ દિવસ થયા છે. જો કે પોલીસ તરફથી સાથ સહકાર સારો મળ્યો છે, પણ અમારી એક જ માગ છે કે આ સમાજ શાંતિપ્રિય અને ન્યાયપ્રિય સમાજ છે. અમારે એકસો એક ટકા ન્યાય જ જોઈએ છે, બસ ન્યાય. આરોપીમાં કડકમાં કડક સજા થાય અને ત્રણ આરોપીઓ જમા હાજર થયા છે અને બે આરોપીઓ હજુ બાકી છે, એ પણ વહેલી તકે જમા હાજર થઈ જાય એ બાબતે પોલીસે અમને બાહેધરી આપી છે.
તો આપે અત્યારે જોયું જેમ એમના એક સંબંધી જે મહિપતસિંહ કરીને એમની એક એક જ માંગ છે કે પોલીસ બીજા આરોપીની શોધખોળ કરે. બે આરોપી મળી ગયા છે, ત્રણ આરોપી મળ્યા છે, બીજા બે આરોપીની શોધખોળ હજુ આ તૈયાર છે. પોલીસ પણ સાથ સહકાર સારો આપી રહી છે. તો ત્યારે જે પણ આરોપી છે એને કડા કડકમાં કડક સજા થવી જોઈએ તેવી પરિવારજનોની માંગણી છે.